હું મેહુલ પટેલ. આ ગાંડાનો આશ્રમ છે દેવગામની ધારે, દેવગામની ધારથી અંદર ટૂંકમાં દેવગામ પાસે કહેવાય. ગાંડાની મોજ આશ્રમનું નામ છે, ગાંડાની મોજ. ત્યાં મુલાકાત આવ્યા હતા. ત્યાં લેડીઝ લોકોને પણ ટૂંકમાં અસ્થિર મગજ જેનો થઈ ગયો હોય, ગાંડા તો આપણે ન કહેવાય પણ અસ્થિર મગજ થવાય કે હાવ કાબુમાં ન રહેતો હોય, એવા લોકોને સાચવવાનું કામ અહીંયા અમારે વિષ્ણુ બાપુ છે, પછી ઈલાબેન છે, સંજયભાઈ છે. આ લોકો ભયંકર રીતે ટૂંકમાં ખૂબ સારી સેવા કરે છે. એના આ લોકોને જે ટૂંકમાં કહેવાય ને એના માવતર હોય તથા ઘરના હોય, કોઈ પણ સભ્યો ન કરી શકતા હોય અને બધા ટૂંકમાં આ એને ત્યાંથી નીકળી ગયા હોય ને કીધા વગરના, એવા બધા લોકોને સાચવવાનું કામ આ લોકો કરે છે. તો એની માહિતી આજે તમને આપવાની છે. બેન, આ બેન છે જે એ કેવી રીતે ક્યાંથી શું કાંઈ હતું?
એ બેન રાજકોટથી આવ્યા છે.
રાજકોટથી આવ્યા છે. લેડીઝમાં શરૂઆત કરી હોય તમે કઈ રીતે?
અમે ત્યારે અમારી પાસે ખાલી નારાયણ જ હતા.
બધા 100%.
એ નારાયણને આપણે નારાયણ તો સાચવતા જ હતા.
હા હા
પછી અમને એમ થયું કે આવી લેડીસો બહુ હેરાન થાય છે.
હા, 100% બિલકુલ.
જો નારાયણ તો છે ને એ તો ગમે ત્યાં રોડ ઉપર આ તે જગ્યાએ પડ્યા રહીએ, સૂઈ જાય, એને બટકું રોટલું કે ગમે ત્યાં એનું પેટ ભરાય છે એટલે પડ્યા રહીએ.
હા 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 હા, 100% બિલકુલ.
આ લેડીસો આવા છે ને એ બહુ એનું બહુ ખરાબ હાલતમાં હતી.
હા, 100% 100%.
પછી અમને એમ થયું કે અમે સ્ટાફમાં વિષ્ણુ બાપુ હારે અમે બે ભાઈ બહેને વાત કરી કે હવે પણ આ ભાઈ જેન્ટ્સનું સંભાળે છે, હું છું તો હું ફ્રી રહું છું, એમના ઘરના પણ છે એ રસોઈ કરે છે.
હા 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 હા
પછી અમે ફ્રી રહેતા હતા એટલે એમ થયું કે અમારે લેડીઝનું કરવું છે.
હા, બરોબર છે.
પછી બાપુએ વાત કરી કે આપણી આ જગ્યા ખાલી છે, આપણે લેડીઝનો હોલ બની શકે એમ છે, લેડીઝનું અધૂરું કામ છે હજી, તો અહીંયા પણ સાઈડમાં પણ હજી હોલ બનાવો છે. જેમ લેડીઝની સંખ્યા વધતી જાય એમ આપણે બાજુમાં, હા, એટલે ત્યારથી આપણે લેડીઝનું
સંખ્યા વધતી જાય, હા, બાંધકામ વધારતા જતા છે. બરોબર છે, 100%. લેડીઝ લોકોને પણ સાચવવાનું કામ શરૂ કર્યું છે. આ લોકો લેડીઝને સાચવે છે. આપણે બધા ગાંડા કહીએ પણ ગાંડા નહીં, આ લોકોએ સ્પેશિયલ શબ્દ ઉપયોગ કર્યો છે. સરસ મજાનો શબ્દ છે નારાયણ.
નારાયણ
જો બેન બોલ્યા નારાયણ, આ નારાયણ બધાને નારાયણ જ કહે છે. હું હમણાં ઓલા વિભાગમાં હતો ત્યાં બધાને નારાયણ નારાયણ કહીને જ બોલાવતા હતા, બધા નારાયણ જ છે. એટલે સરસ મજાનો શબ્દનો પણ પ્રયોગ આ લોકો કરે છે. અને આ અત્યારે બેન લેડીઝમાં કેટલા હશે?
15.
15 લોકો, 15 લોકો લેડીઝની અંદર અત્યારે છે. એ બધાને સાચવવાનું કામ કરે છે. બેન, તમે બધા જ લેડીઝોને ટૂંકમાં ગમે ત્યાંથી આવા હોય એ બધાને લઈ આવવાનું કામ કરી અને અહીં સાચવવાનું કામ કરો છો.
ગમે ત્યાં રસ્તામાં હોય તોય પણ લઈ લઈ, કોઈનો ફોન આવે, તમારા જેવા કોઈ સેવાભાવી લોકો હોય એ અમને ફોન કરીને કહે કે અહીંયા લેડીઝ છે, તો પણ અમે તાત્કાલિક અને ત્યાં પહોંચીને અને લેડીઝને લઈ આવીએ.
હા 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 હા, બિલકુલ આવી રીતે. હા હા હા, 100% બિલકુલ. હમણાં અમારે એક શોર્ટ તરીકે હમણાં અમારા ભાઈ કેવા સંજયભાઈએ કીધું હતું કે હમણાં કોઈક વાત કરી કે ભાઈ લેડીઝને અમારે વहाँ છે રાજકોટમાં મેં જોયા હતા, તો આ સીધો જ એનો મગજ ટૂંકમાં એક્ટિવ થઈ ગયું, કીધું કે ભાઈ તમારે મને કેવું જોઈએ ને વહેલું. એટલે કે ના ના, કે મેં કાલે જ જોયા હતા. કીધું તરત જ એને ભાઈએ મારી નજર સામે મેં દાખલો જોયો કે સંજયભાઈ તરત જ કોકને ફોન કર્યો રાજકોટ અને કીધું કે ભાઈ આ જગ્યાએ હોસ્પિટલ પાસે બેન પડ્યા છે, એને આપણે રાત્રે આજ સાંજ સુધીમાં લેવાના છે. એવી વાત કરી. એ હકીકતે છે. આ લોકો આટલું ધ્યાન રાખે છે, કાંઈ એને કાનમાં સાંભળવા મળે ને ક્યાંય કે ભાઈ આવી રીતે અહીંયા માણસ પડ્યું છે આવી રીતનું નારાયણ, તો એને તરત જ લેવાનું કામ કરે છે. ટૂંકમાં ફૂલ જોશથી, ખૂબ દિલથી અતિશય સેવામાં ખૂબ સાર્થકતા આપે છે. તો આ લોકો માટે આપણે ધન્યતા પાથરવી જોઈએ. અને આ આશ્રમની તમારે કોઈને મુલાકાત લેવી હોય તો દેવગામથી નજીક એવો આશ્રમ છે, જેણે ગાંડાની મોજ આશ્રમનું નામ રાખે.
કાલાવડ રોડ, ખીરસરા પેલેસથી આગળ દેવગામનું પાટિયું આવે છે. દેવગામનું પાટિયેથી દેવગામ વટી જાઓ, અહીંયા ધાર પાસે છે ગાંડાની મોજ આશ્રમ.
તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ. એટલે તમે કાંઈ પણ ડિટેલ્સ વધારે કોઈને જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિટેલ્સ આપેલી છે, નંબર પણ આપેલી છે. માહિતી જોતી હોય તો માહિતી મળી જશે. તમારે કોઈને કાંઈ સેવા રૂપી આપવું હોય તો એમાં નીચે બેંક ડિટેલ્સ પણ આપેલી છે, ફોન કરી સેવા પણ આપી શકો છો. કાંઈ પણ સેવાના માધ્યમથી કરવું હોય તો તમે પણ ફોન પણ કરી શકો છો. જય નારાયણ. હવે ફરી પાછા નવા વિડીયોની અંદર મળીશું.